હેલો ગાઈઝ, કેમ છો? મજામાં જશો? તો સવાર થઈ ગઈ છે અને સવારનું ભોજન બનાવવાની તૈયારી થઈ રહી છે. કોને શાક બનાવવાનું ચાલુ છે, તો શાક બની રહ્યું છે અને ઠંડી પણ બહુ છે, ઠંડો ઠંડો પવન ચાલી રહ્યો છે.
હવે બીજું છાડેલું છે.
શાનું શાક બનાવવાનું છે?
પાપડનું.
પાપડનું શાક બનાવવાનું છે, બરાબર. તો ચલો, પાપડનું શાક બની રહ્યું છે અને સવાર સવારમાં બહુ ભૂખ લાગી છે એટલે કોને ખાવાનું તો જુઓ જ. અને ચા પીને હવે તરત ખાવાનું ને પછી વળી કામે લાગવાનું, બરોબર. તો શાક બની રહે એટલે તરત બાજરીના રોટલા બનાવવાના ચાલુ કરવામાં આવશે. અને શું છે? હે, એ શું છે? હમ ક્યાં છે ચીંકુ? ક્યાં છે? ક્યાં ક્યાં દેખાય છે? શું ખાય છે? મમ નથી ખાતી, ના પાડે છે કે નથી ખાવું. ઠંડી વાય છે? નથી વાતી બબ્બુ. તો મિત્રો, વિડીયામાં બન્યા રહેજો ને વિડીયાને લાઈક ને સબસ્ક્રાઈબ પણ કરજો વીડિયો ગમે તો. તો ડબ્બાની તૈયારી છે, લોટ લાવી દીધો છે ને રોટલા પણ બનાવવાના છે. દેશી ચૂલા ઉપર રોટલા બનાવવાના છે. ચાલો, જોઈ શકો છો તમે, ગામડામાં તો દેશી ચૂલો હોય, લાકડા બાળી અને દેશી ચૂલા ઉપર રોટલા અને શાક બધું બનાવવાનું હોય છે. હવે તો ગામડામાં ગેસ થઈ ગયો છે, પણ ગેસ અમુક ટાઈમ વાપરવાનો, અમુક ટાઈમ નથી વાપરતા.
ચાલો જાગુ, ચાલો ચાલે રહે જાગુ. શું લાવ્યો જક્ષી? શું લાવ્યો જક્ષી? જક્ષી જેસીબી લાવી છે લોકો રમવા માટે. આ જેસીબી કેવી જેસીબી? સુપર જેસીબી છે. ડ્રાઈવર વગરની જેસીબી છે. ડ્રાઈવર વગરની જેસીબી છે કહો.
અને ભાભરમાંથી લાઈ, ભાભરમાંથી.
એમ
હું ભાભરમાં ડાયરેક્ટ ના આવે.
ના આવે.
આ ઉપર બાટે. હે
તો હવે ચલાવો જેસીબી, ચાલો.
100 રૂપિયાની લઈ.
200 રૂપિયા લીધા છે.
200 રૂપિયા.
જાગો ની ચમ ના લઈ?
જાગુન એકલી લાવવાની હતી.
ચેક લઈ લાવ્યું એની. હા હા,
તો ભૂત પહેરવાનું લાવવાનું હતું, ભૂત પહેરવાનું.
ભૂત પહેરવાનો ચાડીયો બને, ઓલે ઓળો થાય એવો ચાડીયો.
ભૂત લાવવાનું હતું, ભૂત, કાળું કાળું ભૂત, આવું આવું કાળું ભૂત.
હમ
હું એ ભવનમાં ખૂબ બધા ભૂત. મા મા એમાં લાલ બરોબર મમ્મી, ભૂત પહેરવાનું લાવું તું મારે. મારું ઓલું મમ્મી, ઓલે કાઈ બોલો ભૂત આમ પહેરતો હોય એ મને લાગુ.
તો મિત્રો, વિડીયોને ગમે તો લાઈક ને શેર પણ કરજો. વારંવાર કહેવામાં થોડી ભૂલ થાય છે.
હાથે ડુંગલો હતા, ડુંગળો હાથુના.
અને ચાલો આપણે દેખું.
આથી વાવણીયા માટે શાક કરવાના વે
વાલોળિયા ચાલો
વસેરુવામાં આ પાડવાના.
એમ ના કરે, પાડે તો પડી જાય બધું.
શું
વાલોળિયા.
ફરી ગયું?
હવે શાળા છે, શાળાનો દરવાજો. આજ ભણવાનું છે કે બંધ છે?
બંધ છે, બંધ છે, બંધ. આ તો બંધ છે, બંધ. આ તો બંધ છે, બંધ.
બહુ સરસ શાળા છે. ઝાડખાને એવું લેબડાને એમ એકદમ બગીચા જેવું છે. અને
હવે આવ. હાલો મિત્રો, હવે આ બોયડી થઈ રહી છે. હવે બોરા ખાવા માટે આવશે. હવે ખાવા માટે બોરા આવશે. હવે બોયડી થઈ રહી છે.
એવું
ઉભી મોટા મોટા ડખા આવશે, ડખા ડખા.
સરસ સરસ સરસ, મોટા મોટા.
ઉભી.
શું કરે છે જાગુ?
હેલો મિત્રો,
હેલો, હાલો તો આ બાજુ અહીંયા હાલો જાગુ, હાલો. અરે
શું આવું? હાલો હાલો મિત્રો, કાર્ય ખાવાનો આબો છે.
ફૂલ ફૂલ આયા છે બોગનવેલિયા, એટલે સરસ મજાના ફૂલ આયા.
આ છે મીઠો લીમડો, શાકમાં નાખવાનો. આ છે શાકમાં નાખવાનો મીઠો લીમડો.
મીઠો લીમડો.
તો હાલો મિત્રો, હવે તો ફૂલાઈ રહ્યો છે.
હેડો ચાલો જાગુ, ચાલો.
હેલો છેલ્લું. હવે કાલો, હવે આ હાબુ છે, આવો કાળો ઊભી લુકડો ધોવાનો માથું.
સાબુ છે. રોટલા લેતા આવો તો બની ગયા તો ઠંડો
મમ્મી, મારી પાસે રોટલો લેતા આવો.
ઠંડો રોટલો. હવે રોટલા બનવાનો પણ ચાલુ થઈ ગયો છે. હા, હવે રોટલા બને છે કલારી ઉપર સુપર હિટ
આ શાક છાડીરું છે.
શાક ચડી રહ્યો ને, અને રોટલા બનવાના તૈયારીમાં છે.
હવે મેં કલાડી કરી દીધી.
હવે રોટલો એમ જ કર,
હું બાબડા મળશે ગુમા કતકુત
દેશી રોટલા, બાજરાના રોટલા.
રાખશે કો. હમ.
લાખો રોટલો, લાખો જલ્દી લાખો રોટલો. બરાબરની ભૂખ લાગી છે આજ તો. બે રોટલા ખાઈ જવાના છે, બે.
પાપડ બતાવ માર પાપડ. આવે પાપડ, આવે પાપડ ખાવાના.
પાપડ છે ખાવાના એમ ઉપર શેક, પાપડ શેકવાનું.
ઓય, કેમ? મેં બોલે તરું શીખે મેં કલાડે ચમ સીધી રાયરું પણ શેકનું નામ શું કહીએ? શું કહીએ? શું શું?
કલાડી ના કહેવાય કે તાવડો કહેવાય. બની ગઈ સુપર પાપડ.
બાપુ,
દક્ષિણે બની ગયો પાપડ સુપર. શેકેલો પાપડ ખાવા મળ્યો હવે.
સુપર પાપડ, સુર પાપડ.
એવું જોરદાર લાગે ઠંડીનું તમારો બધાને પાપડ મેઠો. એટલે સુપર લાગે. હા, સુપર મસ્ત લાગે પાપડ.
સુપર.
રોટલો પણ બની રહ્યો છે ચૂલા ઉપર બાજરાનો. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. તો બસ વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી આવજો, બાય બાય.